શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
shreemad bhagvat gita અધ્યાય 11, વિશ્વરૂપ દર્શન યોગ. ભગવાનના વૈશ્વિક રૂપના દર્શન દ્વારા યોગ. આ પૂર્વના અધ્યાયમાં શ્રી કૃષ્ણે અર્જુનની ભક્તિને પુષ્ટ કરવા તથા તેમાં અભિવૃદ્ધિ કરવાના ઉદ્દેશ્યથી તેમની દિવ્ય વિભૂતિનું વર્ણન કર્યું. અધ્યાયના અંતમાં પોતાના અસીમ વિશ્વરૂપની ઝાંખીનું સૂચન કરતા કહ્યું કે સર્વ સૌંદર્ય, ઐશ્વર્ય તથા શક્તિ તેમના તેજના એક ચમકારામાંથી પ્રગટ થાય છે. આ અધ્યાયમાં અર્જુન શ્રી કૃષ્ણના વિશ્વરૂપ અર્થાત ભગવાનના અનંત વિરાટ બ્રહ્માંડીય સ્વરૂપ કે જેમાં સર્વ બ્રહ્માંડો સમાવિષ્ટ છે તેનું દર્શન કરવાની પ્રાર્થના કરે છે. શ્રી કૃષ્ણ તેના પર કૃપા કરીને તેને દિવ્ય દૃષ્ટિ પ્રદાન કરે છે. પશ્ચાત અર્જુન દેવોના પણ દેવ ભગવાનના શરીરમાં સૃષ્ટિની સંપૂર્ણતાના દર્શન કરે છે. તે ભગવાનના આ અદ્ભુત તથા અનંત સ્વરૂપમાં અગણિત મુખો, ચક્ષુઓ, ભુજાઓ તથા ઉદરોનું દર્શન કરે છે. આ સ્વરૂપનો કોઈ પ્રારંભ નથી કે કોઈ અંત નથી તથા તે સર્વ દિશાઓમાં અનંત રીતે પ્રસરેલું છે. તે સ્વરૂપનું તેજ આકાશમાં સહસ્ત્ર સૂર્યો એક સાથે પ્રકાશિત રહ્યા હોય તેથી પણ અધિક હતું. આ દર્શનથી અર્જુનના રૂવાડા ઊભા થઈ ગયા. તેણે જોયું કે ત્રણેય લોકના ભગવાન નિયમોના ભયથી કાપી રહ્યા છે. તેણે જોયું કે સ્વર્ગીય દેવતાઓ તેમના શરણમાં અને મહાન ઋષિમુનિઓ અનેક પવિત્ર મંત્રોચ્ચાર તથા પ્રાર્થનાઓ દ્વારા પોતાની સ્તુતિ કરી રહ્યા છે. તેણે જોયું કે જેમ પતંગિયા મૃત્યુને ભેટવા તીવ્ર ગતિથી અગ્નિમાં પડતા હોય છે, તેમ ધૃતરાષ્ટ્રના પુત્રો તેમના સંબંધિત રાજાઓ સાથે જે ભયાનક સ્વરૂપના મુખમાં ઘસી રહ્યા છે. પશ્ચાત અર્જુન સ્વીકારે છે કે આ વિરાટ રૂપના દર્શનથી તેનું હૃદય ભયથી કાપી રહ્યું છે અને તેણે તેના મનની શાંતિ ગુમાવી દીધી છે. ભયભીત થઈને તે આ વિસ્મર્ય ભગવાનનું વાસ્તવિક સ્વરૂપ જાણવા માગે છે કે જે તેના ગુરુ અને મિત્ર જેવા પરિચિત શ્રી કૃષ્ણ સામે કોઈ સામ્યતા ધરાવતું નથી. શ્રી કૃષ્ણ તેને પ્રત્યુત્તર આપતા કહે છે કે કાળના સ્વરૂપમાં તેણે ત્રણેય લોકના વિનાશક છે. તેમણે જણાવ્યું કે મહાન કૌરવ યોદ્ધાઓનો પહેલેથી જ તેમના દ્વારા સંહાર થઈ ચૂક્યો છે, જેથી વિજયની સુનિશ્ચિતતા સાથે અર્જુનને ઊભા થઈ યુદ્ધ કરવું જોઈએ. અર્જુનની પ્રતિક્રિયા સ્વરૂપે અનંત શૌર્ય શક્તિ ધરાવતા ભગવાન તરીકે તેમની સ્તુતિ કરે છે તથા તેમને વારંવાર પ્રણામ કરે છે. તે તેમની દીર્ઘકાલીન મૈત્રી દ્વારા ભગવાનને કેવળ સામાન્ય મનુષ્ય સમજીને ક્યારેક પણ તેમનો અપરાધ કર્યો હોય તો તે ક્ષમા માગે છે. તે કૃપા માટે પ્રાર્થના કરે છે તથા પુનઃ ભગવાનના મોહ સ્વરૂપના દર્શન કરાવવા માટે વિનંતી કરે છે. શ્રી કૃષ્ણ તેની અભિલાષાનો સ્વીકાર કરે છે અને પ્રથમ તેના ચતુર્ભુજા સ્વરૂપમાં પાછા ફરે છે. પશ્ચાત તેઓ તેમનું સૌમ્ય, પ્રેમાળ દ્વિભુજ સ્વરૂપ ધારણ કરે છે. તેઓ અર્જુનને કહે છે, અર્જુને જે સ્વરૂપનું દર્શન કર્યું તે જોવું કેટલું કઠિન છે. તેમના સાકાર સ્વરૂપનું દર્શન વેદોના અધ્યયનથી, તપશ્ચર્યાઓથી, દાન કરવાથી કે યજ્ઞોથી થતું નથી. અર્જુન સમક્ષ ઊભેલા એવા તેમના અસલી સ્વરૂપને મનુષ્ય કેવળ વિશુદ્ધ ભક્તિ દ્વારા જાણી શકે અને તેની સાથે તાદાત્મ્ય સાધી શકે છે. જય શ્રી કૃષ્ણ.